નમસ્કાર દર્શક મિત્રો, Saurastra Ni Asmita ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ નવાપુરા પોલીસ સ્ટેશન વડોદરા શહેર ખાતે ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એલ. આહિર સાહેબ નાઓ દ્વારા સન 2022માં પોરબંદર જિલ્લાના રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ફરજ દરમિયાન પાર્ટ એ ઇપિકો કલમ 376(2), એચજેએન 376(3) તથા પોકસો એક્ટની કલમ 4, 6, 8, 12 મુજબના કેસની તપાસ કરેલ હતી. જે ગુનાની તપાસ દરમિયાન આરોપી ભરત પાંચા મોરી, રહેઠાણ ઠોયાણા ખળા વિસ્તારનો, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદરનાને ઉપરોક્ત ગુનાના અટક કરી ગુનાની ચાર્જશીટ કરી નામદાર કોર્ટમાં રજૂ કરાતા ઉપરોક્ત ગુનાના પોરબંદરના મે Special C Protection of Children Home Sexual Offences Act જજ સાહેબ શ્રીના નામદાર કોર્ટ દ્વારા આરોપી ભરત પાંચા મોરીને સજા હુકમ કરવામાં આવેલ છે, જે જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબતના અધિનિયમ 2012ની કલમ 4 મુજબના ગુના અન્વયે 20 વર્ષની સખત કેદની સજા તથા 10,000નો દંડ કરવામાં આવેલ છે. જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબતના અધિનિયમ 2012ની કલમ 8 મુજબના ગુનાના અન્વયે 5 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 5,000નો દંડ કરવામાં આવેલ છે. જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબતના અધિનિયમ 2012ની કલમ 12 મુજબના ગુનાના અન્વયે 3 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 5,000નો દંડ કરવામાં આવેલ છે. Bureau report, Hetal Pandya, Navapura, Vadodara.